ચલો, પ્રયત્ન કરવાનો દાખલો છે પાના નંબર ચાર ઉપર. આ પ્રકારનો કોષ્ટક આપ્યો છે, બરાબર. અહીંયા શું છે? ક્રિયાઓ માટે સંવૃત. સંવૃત કોને કહેવાય? પહેલાં પહેલાં કે દાખલા તરીકે સમય સંખ્યાની વાત થઈ રહી છે. સમય સંખ્યાનો બે સમય સંખ્યા આપણે લઈએ અને એમનો સરવાળો કરીએ તો એ સરવાળાનો જે જવાબ આવે ટોટલ એ પણ સમય સંખ્યા થાય છે. જ્યારે બે સમય સંખ્યાઓની બાદબાકી કરીએ ત્યારે એની જે જવાબ આવે એ પણ સમય સંખ્યા થાય છે. એટલે શું કહેવાય? આ ક્રિયા માટે સંવૃત કહેવાય. જ્યારે બે સમય સંખ્યાનો ગુણાકાર લઈએ તો એ ગુણાકારનો જવાબ પણ સમય સંખ્યા જ મળે છે, બરાબર. પરંતુ જ્યારે બે સમય સંખ્યાઓનો ભાગાકાર કરીએ ત્યારે સમય થતો નથી. જો એટલા માટે અહીંયા છે ના. ચલો, એવી રીતે પૂર્ણાંક સંખ્યા માટે તો બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરીએ ત્યારે એ કેવો મળશે? પૂર્ણાંક જ મળશે. એવી રીતે બે પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરીએ તો બાદબાકીનો જવાબ પણ આપણને પૂર્ણાંક સંખ્યા જ મળશે. જ્યારે બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરીએ ત્યારે એ ગુણાકારનો જવાબ પણ પૂર્ણાંક સંખ્યા મળે. પરંતુ જ્યારે બે પૂર્ણાંક સંખ્યાનો ભાગાકાર કરીએ ત્યારે અમુક વાર એ પૂર્ણાંક સંખ્યા મળતી નથી, એટલા માટે અહીંયા ભાગાકારમાં છે ના. ચલો, પૂર્ણ સંખ્યા માટે તો બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો પૂર્ણ સંખ્યા જ મળે છે, બરાબર મળે. પછી બાદબાકી ક્યારેક પૂર્ણ સંખ્યા મળે નહીં, એટલા માટે અહીંયા ના, બરાબર. દાખલા તરીકે ઋણ પૂર્ણાંક માટે, બરાબર, એના માટે ના થાય. ચલો, એના પછી છે ગુણાકાર માટે, તો બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર તો હા, પૂર્ણ સંખ્યા જ મળે. પછી બે પૂર્ણ સંખ્યાનો ભાગાકાર તો પૂર્ણ સંખ્યા કદાચ મળે પણ ખરો અને કદાચ ન પણ મળે, એટલા માટે અહીંયા ના. ચલો, પ્રાકૃતિક સંખ્યા માટે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરીએ તો પ્રાકૃતિક સંખ્યા મળે, તો હા. પ્રાકૃતિક સંખ્યાની બાદબાકી કરીએ તો ક્યારેક બાદબાકી ઋણ પૂર્ણાંક મળી શકે, બરાબર, પ્રાકૃતિક ના મળે, એટલા માટે અહીંયા ના છે. બે પ્રાકૃતિક સંખ્યાનો ગુણાકાર એ પ્રાકૃતિક સંખ્યા જ મળે, એટલા માટે હા. પછી ભાગાકાર માટે કદાચ બે પ્રાકૃતિક સંખ્યાનો ભાગાકાર પ્રાકૃતિક સંખ્યા ન પણ મળે, એટલા માટે અહીંયા આવશે ના, બરાબર. આ થઈ ગયો પાઠ્યપુસ્તક પાન નંબર ચાર પરનો પ્રયત્ન કરવાનો દાખલો. ચલો આગળનો જોઈએ હવે. ચલો, પછી છે પ્રયત્ન કરવાનો દાખલો પાના નંબર છ ઉપર. એમાં શું આપ્યું છે? ક્રમનો ગુણધર્મ. ક્રમનો ગુણધર્મ એટલે કે એ વત્તા બી બરાબર બી વત્તા એ, બરાબર. અથવા તો ગુણાકાર માટે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, બરાબર. આવી રીતે થાય ક્રમનો ગુણધર્મ, બરાબર. ક્રમનો ગુણધર્મ એવી રીતે થાય, બરાબર. તો એના માટે સરવાળા માટે તો સમય સંખ્યા માટે સરવાળા માટે તો હા, સરવાળા માટે ક્રમનો ગુણધર્મ માન્ય છે, બરાબર, પણ બાદબાકી માટે નથી, બરાબર. જ્યારે આપણે બાદબાકી કરીએ છીએ ત્યારે ક્રમના ગુણધર્મ પ્રમાણે થતું નથી, જવાબ અલગ આવે છે, બરાબર. ગુણાકાર માટે તો હા, ભાગાકાર માટે તો ના, એવું શક્ય નથી. ચલો પૂર્ણાંક સંખ્યાઓ ઉપર આવી જઈએ. પૂર્ણાંક સંખ્યાઓમાં સરવાળો માટે ક્રમનો ગુણધર્મ તો હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા, ભાગાકાર માટે ના. ચલો પૂર્ણ સંખ્યા પર આવી જઈએ. પૂર્ણ સંખ્યા માટે તો સરવાળામાં હા, બાદબાકીમાં ના, ગુણાકારમાં હા, ભાગાકારમાં ના. પ્રાકૃતિક સંખ્યા માટે આવી જઈએ. પ્રાકૃતિક સંખ્યામાં સરવાળા માટે ક્રમનો નિયમ તો હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા અને ભાગાકાર માટે ના છે. તો જો અહીંયા દેખાય છે સરવાળા માટે બધામાં હા દેખાય છે, ગુણાકાર માટે બધામાં હા દેખાય છે અને બાદબાકી માટે ના અને ભાગાકાર માટે ના. તો ક્રમનો ગુણધર્મમાં શું યાદ રાખવાનું? સરવાળા અને ગુણાકાર માટે ક્રમનો નિયમ લાગુ થાય છે. બાદબાકીને ભાગાકારમાં ક્યારે પણ ક્રમનો ગુણધર્મ લાગશે નહીં. આ વસ્તુ કાયમ માટે તમારે યાદ રાખવાની છે કે બાદબાકીમાં અને ભાગાકારમાં ક્યારેય ક્રમનો ગુણધર્મ લાગે નહીં, ખાલી સરવાળા અને ગુણાકારમાં જ લાગુ કરી શકાય. ચલો પ્રયત્ન કરોનો દાખલો છે પાના નંબર નવ પર. એમાં શું આપ્યું છે? જૂથનો ગુણધર્મ. જૂથના ગુણધર્મનું કોષ્ટક છે. જૂથનો ગુણધર્મ કહેવાય કોને? પહેલાં પહેલાં તો એ વત્તા કૌંસમાં બી વત્તા સી હોય તો પહેલા ગ્રુપમાં એ વત્તા બી અને પછી સી, બરાબર. તો આ રીતે એક જૂથ હોય, બીજા નંબરમાં જૂથ હોય તો પહેલા નંબરમાં આવી જાય, બરાબર. આ છે જૂથનો નિયમ. અહીંયા સરવાળાની જગ્યાએ ગુણાકાર, બરાબર, બાદબાકી બાદબાકી ગુણાકાર ભાગાકાર, એવી રીતે ચિહ્નો બદલી અને આ જૂથનો નિયમ એનો એ જ હશે, ખાલી અહીંયા ચિહ્નો બદલાશે, બરાબર. આ સરવાળા માટે મેં લખ્યું છે, બાદબાકી અહીંયા ઓછા ઓછા લખી દેવાય, ગુણાકાર માટે ગુણ્યા ગુણ્યા ગુણ્યા, ભાગાકાર માટે ભાગ્યા ભાગ્યા ભાગ્યા. ઓકે, ચલો એમાં પહેલું છે સમય સંખ્યાઓ માટે. તો સરવાળા માટે જૂથનો ગુણધર્મ તો હા, સરવાળામાં જૂથ જૂથનો ગુણધર્મ શક્ય છે, બરાબર. બાદબાકીમાં શક્ય છે તો ના, બાદબાકીમાં નથી. ગુણાકારમાં શક્ય છે હા, ભાગાકારમાં ના. ચલો એવી રીતે પૂર્ણાંક સંખ્યા માટે તો સરવાળા માટે તો હા શક્ય છે, બાદબાકી માટે તો ના, જૂથનો ગુણધર્મ બાદબાકી માટે શક્ય નથી. ગુણાકારમાં તો શક્ય જ છે, ભાગાકારમાં શક્ય નથી. ચલો પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યામાં સરવાળા માટે હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા, ભાગાકાર માટે ના. ચલો એવી રીતે પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા માટે સરવાળા માટે તો હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા, ભાગાકાર માટે ના. તો આપણે ક્રમનો ગુણધર્મ જોયું તો એ જ રીતનું સેમ આપણને જવાબ મળ્યો છે, બરાબર. સરવાળા માટે બધામાં હા છે, ગુણાકાર માટે બધામાં હા છે, પરંતુ બાદબાકી માટે ના છે અને ભાગાકાર માટે ના છે. મતલબ કે તમે ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ બંનેમાં એટલું યાદ રાખવાનું છે કે સરવાળા અને ગુણાકારમાં જે શક્ય છે. ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ સરવાળાની ક્રિયાઓ માટે અને ગુણાકારની ક્રિયાઓ માટે, ચાહે સંમેય સંખ્યા હોય, પૂર્ણાંક સંખ્યા હોય, પૂર્ણ સંખ્યા હોય કે પ્રાકૃતિક સંખ્યા હોય, આ તમામમાં સરવાળા અને ગુણાકારમાં શક્ય છે, પરંતુ બાદબાકી અને ભાગાકારમાં શક્ય નથી.